શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના વદ પક્ષની ekadshi કે જે સમસ્ત પાપોને નષ્ટ કરી મોક્ષ દેનાર છે, અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર છે, ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત કરાવનાર છે, આધ્યાત્મિક ઉન્નતિ દેનાર છે તેવી શુભ અને મંગલકારી ekadshi એટલે યોગીની એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadshi અર્થાત અગિયારસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, વદ પક્ષની અને સુદ પક્ષની બંને ekadshi ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણને સમર્પિત છે. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની અગિયારમી તિથિ એટલે Yogini Ekadashi. નામ જ સાર્થક કરે છે કે યોગને મહત્વ આપવાવાળી આ ekadshi છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને યોગીની એકાદશીનું મહાત્મ્ય સંભળાવેલું છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવ પ્રાપ્ત કરી શકે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે. પદ્મપુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે, સાથે જ અનેક યજ્ઞોનું ફળ પણ પ્રાપ્ત થાય છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ નારાયણને સમર્પિત છે. આ દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આ વ્રત કરનારને સંપત્તિ, સુખ, ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. ekadshi એટલે અગિયારસ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની ekadshi. વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ekadshi બે એ મહિનાની પડે છે, કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસેય એકાદશીનું અલગ અલગ મહાત્મ્ય છે.
ekadshi તે આપણને વિવેક બુદ્ધિ શીખવાડે છે. Yogini Ekadashi અર્થાત યોગ જે આપણે કરીએ છીએ, મન હૃદયને સંયમમાં રાખીએ છીએ, યોગ સાધના જેને કહેવાય છે તે તરફ લઈ જાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે યોગીની એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, પારણા ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની ekadshi Yogini Ekadashi તિથિ પ્રારંભ થાય છે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ સવારે લગભગ સાત ને વીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે બાવીસ જૂન બે હજાર પચીસ વહેલી સવારે પરોઢીએ લગભગ સાડા ચાર વાગે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે એકવીસ જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે પારણ પણ કરે છે. પારણ અર્થાત વ્રતનું સમાપન. આપણે જે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તેને છોડવો પણ પડે છે. એટલા માટે એકાદશીનું જ્યારે આપણે વ્રતનો સંકલ્પ કરીએ કે હે પ્રભુ, આજે હું એકાદશીનું વ્રત કરું છું અને બારસના દિવસે આ વ્રત પૂર્ણ કરીશ અને ફરી હું ભોજન કરીશ, આવો પ્રણ લેવાનું હોય છે, તેને પારણા કહેવાય છે. આ એકાદશીના પારણા તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ બપોરના લગભગ દોઢ વાગ્યા પછી કરવાના રહેશે, જે લગભગ સાડા ચાર સુધી કરી શકાશે. એકાદશીના પારણા આટલા મોડા કેમ? કારણ કે હરિવાસરનો સમય જ્યારે એકાદશીની તિથિ પૂર્ણ થાય છે ત્યાર પછી સાત આઠ કલાક સુધી હોય છે. આ હરિવાસરનો સમય પૂર્ણ થાય ત્યારબાદ પારણા કરાય છે. આમ જોઈએ તો આપણે પહેલાંના સમયમાં જ્યારે કેલેન્ડર હતા ત્યારે જે દિવસે ekadshi હોય તે દિવસે એકાદશીનું વ્રત કરતા હતા અને બીજા દિવસે સવારે સૂર્યોદય થાય ત્યારે પારણા કરી લેતા હતા. આ સામાન્ય નિયમ હતો. પરંતુ અત્યારે આ બધું ઓનલાઈન આપણને પંચાંગ જોવા મળે છે, તેમાંથી સમય કાઢવામાં આવે છે. છતાં આપણું મન માને એ રીતે કરવું. યોગીની એકાદશીનું વ્રતનો નિયમ દસમીની સાંજેથી જ લેવાય છે, એટલે કે દસમીની સાંજે હળવું ભોજન કરવું, પ્રભુ સ્મરણ કરવું, સંયમ રાખવો. અને જ્યારે એકાદશીની તિથિ સવારે હોય, વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણનું મન હૃદયથી પૂજન કરવા માટે સંકલ્પ કરવું. ભગવાન શ્રી કૃષ્ણ છે, શ્રી રામજી છે, શ્રી સ્વામિનારાયણ ભગવાન છે અથવા શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેનું આપણે પૂજન કરી શકીએ છીએ, જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન હોય. આપણને જે સ્વરૂપની પ્રત્યે ભાવના હોય તે સ્વરૂપની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે, કારણ કે આપણું મન તેની સાથે જોડાયેલું છે. ત્યારબાદ ભગવાનની જો મૂર્તિ હોય તો તેને સાદા જળથી અથવા યમુના જળનું સ્મરણ કરીને સ્નાન કરાવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે. શુદ્ધ જળથી ફરી સ્નાન કરાવીને ત્યારબાદ મલમલના વસ્ત્રથી લૂછીને સાજ શૃંગાર સજાવાય છે. કેસરી વાઘા છે અથવા પીળું પીતાંબર ભગવાનને ધારણ કરાવવું. ત્યારબાદ ભગવાનને મોર મુકુટ ધારણ કરાવીને બે તુલસી દલ પધરાવીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં માખણ મિશ્રી છે, દૂધનો પ્રસાદ છે, દહીં છે અને સિઝનના ફલ ફલાદી ભોગ છે, વિવિધ ભોજન છે, મીઠાઈ છે, તે ભોગ સમર્પિત કરી શકાય છે. અને તે ભોજનમાં એક એક તુલસીદલ પધરાવવું. તુલસીદલ પધરાવવાથી પાપ નષ્ટ થાય છે. જે ભોજન આપણે પ્રભુને પીરસ્યું છે તે પ્રસાદ બને છે અને એ પ્રસાદ શુદ્ધ પણ બની જાય છે તુલસીદલને કારણે. ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે, એટલા માટે તુલસીદલ અવશ્ય પધરાવાય છે પ્રભુની સેવામાં. આજે ekadshi હોય, તુલસીદલ તોડવાના ભૂલાઈ ગયા હોય તો પછી પ્રભુનું સ્મરણ કરીને તુલસી માતાનું પૂજન કરી, દીપદાન કરી, નમન કરીને તુલસીદલ તોડી લેવા પ્રસાદ માટે, પોતાના ઉપયોગ માટે નહીં. ત્યારબાદ પ્રભુની સેવા કરવી. પ્રભુની સામે પૂજન થઈ જાય પછી આરતી આવડે તો કરી શકાય છે. વ્રતકથા સંભળાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે, ગીતાજીનો પાઠ કરાય છે તથા ભગવાનના મંત્ર જાપ આવડતા હોય તો એકસો આઠ વાર મંત્ર જાપ કરાય છે. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત છે, માટે આખો દિવસ જે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તે નિયમ પ્રમાણે ચાલવું. જેમ કે આપણે પ્રભુને સવારે કહ્યું છે કે હે પ્રભુ, હું આજે ઉપવાસ કરીશ અને બારસના દિવસે ભોજન કરીશ, ઉપવાસ પૂર્ણ કરીશ. તો પછી ઉપવાસ એટલે ચા, દૂધ, કોફી લઈ શકાય છે. ઉપવાસનો બીજો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું. જો વ્રત ન થાય તો આ રીતે મનથી પ્રભુની નજીક રહેવું તો પણ વ્રત થઈ જાય છે. ચિંતા બિલકુલ ન કરવી જો વ્રત ન થાય તો. જે ભક્તો શરીર સાથ નથી આપતું છતાં વ્રત કરવા માંગે છે તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો જેથી મન શુદ્ધ રહે.
તામસિક વિચાર ન આવે. આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા, એ પણ ન થાય તો જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પ્રભુનું મનમાં સ્મરણ કરી લેવું જોઈએ. મંત્ર જાપ જે યોગ્ય હોય તે કરવા, અથવા એ પણ ન થાય તો મનને નિર્મળ રાખવું, કોઈની નિંદા કુથલી ના કરવી. આપણા મનમાં હૃદયમાં જે પ્રભુ બિરાજમાન છે તેને યાદ કરતા રહેવું અને આપણે આપણા કર્મ જે ફરજ છે તે બજાવતા રહેવું. જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે, કારણ કે સંસારી લોકો માટે તો આ બહુ તપસ્યાના નિયમ કહેવામાં નથી આવ્યા. સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે. સંસારી માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ પ્રસન્ન રહે છે, કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવો તે પણ મોટું કામ છે. સાધુ સંતો સંન્યાસીને સંસાર નથી હોતો, તેઓ તો એકલા જ પ્રભુની પૂજા ભક્તિમાં પોતાના જીવનને સમર્પિત કરી દે છે. જ્યારે સંસારીને તો ઘણી બધી ફરજો હોય છે, તે ફરજ આપણે બજાવીએ પૂરી ઈમાનદારીથી, નિષ્ઠાથી, તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવું. એકાદશીના દિવસે જે ભક્તો વ્રત ન રાખી શકે તે પ્રભુ સ્મરણ કરે, મંત્ર જાપ કરે તો પણ તેને હજાર ગણું લાભ પ્રાપ્ત થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, પાપો શાંત થાય છે. કરેલા કર્મ તો દરેક મનુષ્યએ ભોગવવા જ પડે છે, એમાં છૂટકો નથી. પરંતુ ભાલાનો ઘા સોયની અણીએ મટે એટલું પ્રભુ કૃપા કરે છે. એટલા માટે જ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન, પુણ્યનું વિધાન આપણા ઋષિમુનિઓએ કહેલું છે. જે પણ આપણને પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે આપણે પ્રભુની સેવા કરવી જોઈએ. વ્રત એ માત્ર ભૂખ્યા રહેવું નથી, પરંતુ મનથી તનથી નિર્મળ રહેવું એ જ પરમાત્માને પ્રસન્નતાનું કારણ છે. સંયમી જીવન જે વ્યક્તિ જીવે છે તે કોઈ દાન પુણ્ય ન કરે, વ્રત જપ ન કરે તો પણ તેની ઉપર ભાગ્ય વિધાત્રીની કૃપા હંમેશા રહે છે એવું જોવા મળ્યું છે. જે પોતાની જાતને નિયમમાં બાંધીને રાખે છે તેનું કલ્યાણ અવશ્ય થાય છે. જેમ સૂર્યનારાયણ દેવ સવારે યોગ્ય સમયે ઉદય થાય છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે, તે કર્મના નિયમ અનુસાર ચાલે છે, એટલા માટે પૂજનીય છે એવું પણ કહી શકાય. એવી જ રીતે મનુષ્ય પણ પોતાના મનુષ્યતાના નિયમ ધારણ કરે તો પણ પોતાનું કલ્યાણ કરી શકે છે, આત્મકલ્યાણ કરી શકે છે. અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે જવાના છે.
ન મા બાપ આવશે, ન ભાઈ બહેન આવશે, ન મિત્ર, ન સગા વહાલા. આપણા ઋષિમુનિઓએ આ માર્ગ બતાવ્યો છે કે મનુષ્ય આ ધરતી લોક ઉપર જન્મ લઈને મોહ માયાના બંધનમાં ન ફસાય અને પોતાની આત્માનું કલ્યાણ કરે, અંત સમયને સુધારે. અંત સમયને સુધારવું હોય તો અત્યારથી જ પ્રયત્ન કરવો પડશે, જાગ્યા ત્યારથી સવાર. આમ આ ekadshi એ આપણને શીખવે છે કે આપણે આપણા આત્માના ઉદ્ધાર અર્થે પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. જે આપણને જન્મ મળ્યો છે તેને સાર્થક કરવો જોઈએ. જન્મ સાર્થક થશે તો મૃત્યુ સાર્થક થઈ જશે, ફરી માતાના ગર્ભમાં આવવું નહીં પડે. પુનરપી જનમમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આ ક્રિયામાં, આ ચક્રમાં ફસાવું નહીં પડે. વારંવાર જન્મ લે છે અને વારંવાર મૃત્યુ પામે છે, કાળના સકંજામાં ફસાઈ જાય છે. તેમાંથી મુક્તિ અર્થે પ્રયત્ન કરવા માટેની શુભ તિથિ છે તે છે ekadshi. આ એકાદશીના દિવસે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ, વ્રતનું મહાત્મ્ય અવશ્ય સાંભળવું જોઈએ. જ્યેષ્ઠ માસ એટલે મંગલદેવનો માસ છે. મંગલદેવ કે જે ધરતીના પુત્ર છે. માતા સીતાની પણ પૂજા થાય છે, જે ધરતીના પુત્રી છે. માતા સીતા સાથે શ્રી રામજીની પૂજા કરવાથી પણ આ એકાદશીમાં સર્વશ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરી શકાય છે. આજના દિવસે અમુક ઉપાય પણ કરવા જોઈએ, જેમ કે કેરિયરમાં સફળતા પ્રાપ્ત કરવા માટે કેવડાનું ઇત્ર ભગવાન નારાયણને સમર્પિત કરાય છે. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે. આ દિવસે ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો તે પણ ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને, પિતૃદેવતાનું સ્મરણ કરીને જલ અર્પિત કરાય છે. ગીતાજીના પાઠને વાંચીને સાંભળીને તે ફળને અર્પિત કરવામાં આવે તો પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ ekadshi એવી છે કે જો કોઈને ઘરમાં સૂતક હોય, જન્મ મૃત્યુ આદિ, તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, પૂજા ન થાય. બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, પૂજા ન થાય. જ્યારે ચોખા થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું. આ યોગીની એકાદશીના દિવસે તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. દરિદ્રતા, દુઃખ, દુર્ભાગ્યનો નાશ કરનાર તલનું દાન છે. આજે તલનો ઉપયોગ ભગવાનની પૂજા સેવામાં પણ કરવો જોઈએ. તલના તેલનો દીપક પણ મંદિરમાં જઈને કરી શકાય છે, ઘરના ઉમરે કરી શકાય છે. તલ ચપટી નાખીને તે તલથી સ્નાન પણ કરાય છે.
તલ સાથે ભગવાન નારાયણનો સંબંધ ઘણો છે. ભગવાન શ્રી હરિના રૂવાટા તલ સ્વરૂપ છે. તલનો ઉપયોગ આજે ફરાળમાં પણ કરી શકાય છે. આપણે તલ ખાઈ પણ શકીએ છીએ, પ્રસાદમાં પણ ધરી શકીએ છીએ. ધનની સમૃદ્ધિ માટે, દરિદ્રતા દૂર થાય એ માટે જો શાલિગ્રામ ઘરમાં હોય તો શાલિગ્રામજીની પૂજા સેવા કરવી જોઈએ. પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરીને ભગવાન શ્રી શાલિગ્રામજીની સેવા પૂજા કરવી જોઈએ. તુલસી દલ સમર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પણ ધન, સુખ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શાલિગ્રામ ભગવાનને ઘરના મંદિરમાં પણ સ્થાપિત કરી શકાય છે આસન ઉપર, અને તુલસી ક્યારે પણ સ્થાપિત ઘણા લોકો કરે છે. આજના દિવસે શંખનું પૂજન પણ કરવું જોઈએ. લક્ષ્મીજીની કૃપા રહે છે. તુલસીજીની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. આ રીતે આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું યોગીની એકાદશીના મુહૂર્ત વિશે, વ્રતવિધિ, મહાત્મય તથા ઉપાય પણ. હવે આપણે સાંભળીએ આ યોગીની એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશીના વ્રતની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નગરીમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા. તે શિવભક્ત હતા. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતા હતા. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યા, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવા ન આવ્યા. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ, અંતે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે, કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાપતા કાપતા ઉપસ્થિત થયા. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધને વશ થઈને રાજા કુબેરે કહ્યું, રે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરજીના શાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર હેમમાલી પડ્યા અને કોઢી પણ થઈ ગયા. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહા દુઃખ ભોગવ્યું, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળના જન્મની પણ શુદ્ધ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતા પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભા સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડી ગયા. તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે, તે એવા ક્યાં ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થઈ ગયો છો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે, હે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્ય પ્રતિ પુષ્પ લાવતો હતો. એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. આ સાંભળીને માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે, ભાઈ, તે મારી આગળ સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ જ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. આ એકાદશીના મહાત્મયને મેં તમને કહી સંભળાવ્યું છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું યોગીની એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એકનાથ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.